જો તમે સ્વસ્થ અને નિરોગી જીવન જીવવા માંગતા હોય ને તો આ ઝીરો કોલેસ્ટ્રોલવાળી રોટલી તમારા ડાયટમાં જરૂરથી સામેલ કરી દેજો. પોષક તત્વોથી ભરપૂર અને ઝીરો કોલેસ્ટ્રોલવાળી આજે આપણે રોટલીની રેસીપી તમારી સાથે શેર કરવાના છીએ. આ રોટલી ફ્રેન્ડ્સ તમે તમારા ડાયટમાં સામેલ કરી દેશો ને એટલે આરામથી વજન ઉતરશે. આ રોટલી વેટ લોસ કરવામાં, ડાયાબિટીસ ઓછી કરવામાં અને બીપીનો પ્રોબ્લેમ હોય ને તેના માટે તો આ વરદાનરૂપ રોટલી છે અને વેટ લોસ તો આરામથી થવાનો છે. તો જરૂરથી આ રોટલીની રેસીપી તમે ટ્રાય કરજો. તો રોટલી બનાવવા માટે આપણે અહીંયા ઘરમાં રહેલી કોઈ પણ એક વાટકીનું માપ સેટ કરી લીધું છે. તો એક વાટકી ભરીને આપણે અહીંયા જે પીવાનું પાણી હોય તેનો ઉપયોગ કરેલો છે. પાણીને આપણે સરસ ઉકાળવાનું છે. આ રીતે બબલ્સ આવે પાણીમાં ત્યાં સુધી આપણે ઉકાળીશું. તો હજુ સુધી ફ્રેન્ડ્સ ચેનલ ઉપર નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. અને આ વિડીયો તમારા 5 વેટ લોસ કરવાવાળા ફ્રેન્ડ છે તેને જરૂરથી શેર કરી દેજો. હવે પાણીની અંદર આપણે સ્વાદ અનુસાર નમક ઉમેરી દેવાનું છે. ફ્રેન્ડ્સ, તમે રોટલીની અંદર નમક ખાતા હોય તો જ ઉમેરવું. તમે જો ડાયાબિટીસ પેશન્ટ છો ને તો તમારે નમક સ્કીપ કરી દેવાનું. સાથે જ અડધી ચમચી જેટલું આપણે ઘી ઉમેરી દેશું. પાણી ઝડપથી ગરમ થઈ જાય તેના માટે આપણે ઢાંકણ આ રીતે લગાવી દેવાનું છે, જેથી ઝડપથી પાણી ગરમ થઈ જાય. આ રોટલી ખાવાનું ફ્રેન્ડ્સ તમે ચાલુ કરી દેશો ને એટલે કસરત કર્યા વગર પણ તમારો વજન આસાનીથી ઓછો થવાનો છે. દિવસમાં એક વખત તો તમે આ રોટલી જરૂરથી ખાજો. તો તમે અહીંયા જોઈ શકો છો પાણીમાં સરસ એવો બોઇલ આવી ગયો છે. હવે તેની અંદર આપણે જે વાટકી ભરીને પાણી લીધું હતું તે જ વાટકી ભરીને આપણે અહીંયા જુવારનો લોટ લેવાનો છે. જી હા ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું જુવારની રોટલી. જુવારનો રોટલો બનાવવું બધાને ખૂબ તકલીફ લાગે છે. તે રોટલો આપણે ટીપતી વખતે રોટલો ફાટી જાય છે, પરફેક્ટ નથી થતો. તો આ રીતથી ફ્રેન્ડ્સ તમે જુવારની રોટલી બનાવી લેશો ને એટલે નોર્મલ રોટલી જેવી જ આ રોટલી બનીને તૈયાર થશે. તો લોટ ઉમેરી દઈને પછી સારી રીતે ફેલાવી દેવાનો છે પાણી સાથે અને હલાવવાનો નથી. આ રીતે ઢાંકણ ઢાંકીને 2 મિનિટ માટે આપણે તેને વરાળે સરસ લોટને બફાવા માટે રાખી દેવાનો છે, જેથી લોટ છે તે જરા પણ કાચો ન લાગે. 2થી 3 મિનિટ પછી આપણે ઢાંકણ હટાવીને આ રીતે વેલણની મદદથી લોટને સરસ મિક્સ કરી દેવાનો છે પાણી સાથે. મારી આ રીતથી ફ્રેન્ડ્સ તમે જુવારની રોટલી બનાવશો ને એટલે પહેલી વાર બનાવતા હશો ને તો પણ તમારાથી પહેલી વારમાં જ પરફેક્ટ એવી જુવારની રોટલી બનશે. તો અહીંયા આપણે લોટ પાણીને સરસ મિક્સ કરી દીધું છે, તમે અહીંયા જોઈ શકો છો. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને ઢાંકણ ઢાંકીને 5થી 10 મિનિટ માટે આમનામ આ લોટને રેસ્ટ આપી દેશું, જેથી લોટ છે તે વરાળમાં વધુ બફાય અને રોટલી જરા પણ કાચો ટેસ્ટ ન કરે. તો 10થી 15 મિનિટ પછી તમે જોઈ શકો છો અહીંયા લોટ હજી ગરમ જ છે. તો હવે તેની અંદર આપણે 1 ચમચી જેટલું ઘી ઉમેરી દેશું. આ રીતે 1 ચમચી અથવા અડધી ચમચી જેટલું ઘી ઉમેરી દેવાનું અને સરસ આ રીતે ચમચીની મદદથી આપણે પેલા લોટમાં ઘીને સરસ મિક્સ કરી દેશું આ રીતે.
પછી થોડો એવું લાગે કે હાથેથી અડી શકીએ એટલો લોટ ઠંડો થયો છે, તો આપણે ફરીથી તેને સરસ મસળવાનો છે હાથેથી. લોટને સરસ મસળશો ને એટલે લોટ કૂણવાઈ જશે અને રોટલી વણતી વખતે જરા પણ રોટલી ફાટશે નહીં કે તેની અંદર ક્રેક નહીં આવે. એવું નથી કે તમે રોટલી જ બનાવી શકો, આનો તમે પૂરી, પરોઠા પણ તૈયાર કરી શકો છો આ લોટમાંથી. બીપી છે, ડાયાબિટીસના પેશન્ટ છે, તેને હાઈ બીપી કે હાઈ કોલેસ્ટ્રોલ આવતું હોય ને તે લોકોને ઘઉં ખાવાની ના પાડવામાં આવે છે. પણ જો તમે જુવારની રોટલી ખાશો ને ઘઉંની રોટલીની જગ્યાએ, એટલે ટેસ્ટમાં વધુ ફેર નહીં લાગે, નજીવો એવો 19-20નો જ ફેર લાગશે, તમને વધુ ફેર નહીં લાગે. એટલે તમે દિવસમાં એકવાર આ રોટલી જરૂરથી ટ્રાય કરજો ઘઉંની જગ્યાએ. અને કોલેસ્ટ્રોલ ઓછો કરવા માંગો છો ને ફ્રેન્ડ્સ, તો આ રોટલી તમારા માટે વરદાનરૂપ છે. તો અહીંયા લોટ આપણે સરસ મસળી લીધો છે. હવે તેમાંથી આપણે મીડિયમ સાઇઝના લુવા તૈયાર કરી લેશું. રોટલી જેવડી નાની મોટી રાખવી હોય ને તે મુજબ તમારે લુવા તૈયાર કરી લેવાના છે. પણ જો તમે પહેલી વાર બનાવો છો ને તો તમારે આ રોટલી છે તે નાની સાઇઝમાં જ બનાવવાની છે, એટલે ક્યારે પણ ફેલ નહીં થાવ. પહેલી વારમાં જ તમારી રોટલી પરફેક્ટ બનશે અને ફૂલીને દડા જેવી થશે. તો તમે અહીંયા જોઈ શકો છો આપણે બધા જ લુવા તૈયાર કરી લીધા છે. અને આપણે અટામણ માટે જે લોટ લઈએ તે પણ જુવારનો લોટ લેવાનો છે. તો આ રીતે આપણે એક લુવો લઈ લેશું, તેના ઉપર આપણે થોડો એવો કોરો જુવારનો લોટ છાંટી દઈશું અને હળવા હાથે વણીશું. જો તમે અહીંયા રોટલી વણશો ને એટલે તમે જોઈ શકો છો કિનારા થોડા થોડા ફાટે છે. આ રીતે પણ ફ્રેન્ડ્સ તમે રોટલી બનાવીને તૈયાર કરી શકો છો. પણ અહીંયા તમે જોઈ શકો છો થોડું એવું આ રીતે આપણે રોટલીને વાળવાની છે, જેથી રોટલીની અંદર સરસ પડ અલગ થઈ જાય. તમે જોશો ને ફ્રેન્ડ્સ, આ રોટલી જ્યારે તૈયાર થશે ને તે રોટલીનું પડ પણ અલગ થઈ ગયેલું હશે. તો હળવા હાથે આ રીતે આપણે ફરીથી રોટલી વણી લેવાની છે. તમે અહીંયા જોઈ શકો છો જે થોડી થોડી કિનારી ફાટેલી છે, જે તમારે રાખવી હોય તો તમે રાખી શકો છો, અથવા ઘરમાં રહેલું કોઈ પણ ધારદાર વસ્તુવાળું ઢાંકણ હોય ને તેનો ઉપયોગ કરીને તમે આ કિનારી છે તે હટાવી પણ શકો છો. આ રોટલી હળવા હાથે જ વણવાની છે, તમે અહીંયા જોઈ શકો છો. અને એની થિકનેસ પણ આપણે થોડી એવી જાડી રાખીશું. નોર્મલ રોટલી જેટલી આપણે પાતળી નહીં રાખીએ, કારણ કે આ રોટલી શેક્યા પછી થોડી જાડી રાખીશું જેથી તે સોફ્ટ રહે લાંબો સમય સુધી. તો આ રીતે આપણે તેને સરસ રાઉન્ડ શેપ આપી દઈશું અને વધારાનો લોટ છે તે આપણે હટાવી દઈશું અને બીજી રોટલી વણી તેની અંદર આ લોટ ઉમેરી દેવાનો છે. તો સેમ પ્રોસેસથી આપણે બીજી રોટલી પણ તૈયાર કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે સેમ પ્રોસેસથી બાકી બધી જ રોટલી બનાવીને તૈયાર કરી લીધી છે. જો તમારે આમનામ શેકવી હોય ને રોટલી કિનારી ફાટેલી તો પણ શેકી શકો છો, અથવા તમે આ રીતે રાઉન્ડ કટ કરીને પણ રોટલી તૈયાર કરી શકો છો. ટેસ્ટમાં કંઈ જ ફરક નહીં આવે. તો ચાલો હવે હું તમને રોટલી શેકીને પણ બતાવું છું. આ રીતની આપણે રોટલીની થિકનેસ રાખેલી છે. તમે રોટલી માટીના તવામાં બનાવતા હોય તો તે લઈ લેવાનો, અથવા આ રીતે કોઈ પણ આયરનનો, લોખંડનો જે કાંઈ તવો હોય તેનો ઉપયોગ તમે કરતા હોય રોટલી શેકવા માટે તે લઈ લેવાનો. તેને આપણે સરસ ગરમ થવા દેવાનો છે. પછી થોડી વાર માટે આ રીતે આપણે થવા દઈશું. પછી રોટલીની સાઈડ ચેન્જ કરી દેવાની છે. જે રીતે આપણે નોર્મલ રોટલી શેકતા હોય તે મુજબ જ આ રોટલી શેકવાની છે. તો આ રીતે આપણે રોટલીને પલટાવતા જશું અને સરસ દબાવીને શેકી લેવાની છે. તમે જોઈ શકો છો, રોટલીને આપણે એમનેમ જ સરસ એવી ફૂલીને દડા જેવી થઈ છે રોટલી આપણી. બાજરીના રોટલા તો આપણે આસાનીથી બનાવી શકીએ છીએ, પણ જુવારના રોટલા બનાવવા ખૂબ ઝંઝટનું કામ લાગતું હોય છે. જેને આવડે એને જ આવડે, બધા લોકોથી નથી થતા જુવારના રોટલા. તો તમે જુવારની રોટલી આ રીતે બનાવીને તૈયાર કરી શકો છો. તો આ રીતની આપણી રોટલી તૈયાર થઈ ગઈ છે. હવે જે આપણે કોર કટ નથી કરેલી તે રોટલી હું તમને શેકીને બતાવું છું. જે રીતે આપણે નોર્મલ રોટલી શેકતા હોય તે મુજબ જ આ રોટલી આપણે શેકી લેવાની છે. થોડી એવી ડિઝાઇન થાય આ રીતે એટલે આપણે તેની સાઈડ ચેન્જ કરી દઈશું અને પલટાવીને સરસ એવી આપણે શેકી લેવાની છે. આ રોટલી તમે એમનેમ પણ ખાઈ શકો છો અને ઘી ચોપડીને પણ ખાઈ શકો છો. તમે જોઈ શકો છો, રોટલી આપણી સરસ ફૂલે છે. તો વેટ લોસ માટે તો આ બેસ્ટ ઓપ્શન છે ફ્રેન્ડ્સ, જરૂરથી ટ્રાય કરજો. આ રોટલી ખાશો ને એટલે તમારું પેટ પણ ભરેલું રહેશે અને વજન પણ ઉતરશે. તો સેમ પ્રોસેસથી આપણે બાકી રહેલી રોટલી પણ શેકી લેશું. આ રોટલી લાંબો સમય સુધી સોફ્ટ રહે છે. આને તમે લંચ બોક્સમાં આપી શકો છો, બાળકોને પણ આપી શકો છો અને ટિફિનમાં તમે સાથે પણ લઈ જઈ શકો છો. 6થી 7 કલાક સુધી સરસ એવી સોફ્ટ રહે છે. જો તમે ઘી ચોપડીને રાખશો ને તો તમે બીજે દિવસે પણ આ રોટલી ખાઈ શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો, કેટલી સરસ સોફ્ટ એવી આપણી રોટલી તૈયાર છે. ઠંડી થયા પછી પણ ખૂબ જ સરસ સોફ્ટ લાગે છે. જો તમે ઘી ખાતા હોય ને તો ગરમા ગરમ રોટલી ઉપર ઘી ઉમેરીને ખાશો ને એટલે ટેસ્ટ કંઈક અલગ જ આવશે. આ રીતે ફ્રેન્ડ્સ, ગરમા ગરમ રોટલી ઉપર ઘી ચોપડીને ખાશો ને એટલે તમારે શાકની પણ જરૂર નહીં પડે. એમનેમ પણ રોટલી ખૂબ જ સરસ ટેસ્ટી લાગશે. અહીંયા હું તમને રોટલીના પડ અલગ કરીને બતાવું છું. તમે જોઈ શકો છો, જેવી આપણી પડવાળી રોટલી હોય ને એવા જ અલગ થાય છે રોટલીના પડ. તો તમે પણ આ રીતે જુવારની રોટલી જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ કરીને જણાવજો કે તમારાથી કેવી બને છે રોટલી. આ રોટલીને તમારે ગેસની ફ્લેમ ઉપર શેકવાની પણ કંઈ જ જરૂર નથી. એમનેમ પણ સરસ ફૂલીને દડા જેવી થાય છે. જેવી પડવાળી રોટલી હોય છે તેવી જ બનીને તૈયાર.